ક્ષુલ્લક પ્રયાસો કરે એનો જવાબ આપીને આપણે શું કામ એને પ્રમોટ કરવું?
જી, સિદ્ધાર્થભાઈ જોડાયેલા છે. સિદ્ધાર્થભાઈ, જાતિવાદી રાજનીતિ કોંગ્રેસ કરી રહ્યું તેવા તેવા આક્ષેપો થઈ રહ્યા છે. લાગે છે સંપર્ક તૂટી ચૂક્યો છે. આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ, ઝી ચોવીસ કલાક સાથે વાતચીત બદલ. તો કડીના જસલપુરનો રહેવાસી હોવાનું આ યુવક સામે આવ્યું છે. હાર્દિકને લાફો મારનાર જે શખ્સ છે તે કડીના જસલપુરનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. હાર્દિક પટેલ સામેનો રોષ સામે આવ્યો છે. સુરેન્દ્રનગરના બલદાણામાં હાર્દિક પટેલ જાહેર સભાને સંબોધન ચાલી રહ્યું હતું ત્યારે જ એક શખ્સે સ્ટેજ પર ચડી અને તેમને તમાચો માર્યો અને હવે આ જે યુવક છે તે કડીનો હોવાનું સામે આવ્યું, કડીના જસલપુરનો હોવાનું સામે આવ્યું છે. તરૂણ મિસ્ત્રી નામનો આ યુવક હોવાનું હાલ તો પ્રાથમિક માહિતી મળી છે. આ યુવકે શા માટે લાફો માર્યો, શું શું રોષ હતો તેનો, તે હજી સુધી બહાર નથી આવ્યું. થોડા સમયમાં જ આ અપડેટ આપને પણ આપતા રહીશું, પરંતુ જે રીતની આ વાત સામે આવી છે, મોટા સમાચાર અત્યાર સુધીના. ગુજરાતની લોકસભાની જ્યારે ચૂંટણી થઈ રહી છે ગુજરાતમાં, ત્યારે અત્યાર સુધીના મોટા સમાચાર, હાર્દિક પટેલ જાહેર સભા.